એ આખા મેહોણામાં ચર્ચાયો મે રંગીલા રાજા.
હા અર્જુનજી, હું તો ઘરે જાય એટલે મારા ભાઈઓ ચેવા રાજી રાજી થઈ જાય.
તમારા ભાઈ હું રાજી થઈ યાર?
અમારા ભાઈઓ તો જબ્બર રાજી થાય.
કશું રાજી ના થયા, ઓપરેશન કરાવવા જ નતા આવતા, હું રાજી થઈ? ખેડો, જો હું તમારે એક આઈડિયા આલું છું, એ આઈડિયાથી જો કામ કરી દે તો તમારા ભાઈઓને હું મન હા કે હો તમે સાથ આલશો? ઓવો હાલ હડતા બસ બરોબર. હેડો. તમારે ખાલી બેરાની એક્ટિંગ જ કરવાની અને પાછા ભૂલી ના જતા હોય, બોલતા નહીં વચ્ચે. હેડો હેડો. લેડો, તમે બેહો, પેલા ઘરે જઈને બેહારો.
ઓય બાર હું મોચલાવા વસોયલો. હા, અને એક્ટિંગ પા ભૂલતા નહીં. હા. ચાલો. ઓય બેહો હો. હા, હું કઈ ના આવું બધા. હા, અને એક્ટિંગ ભૂલતા નહીં, ગમે ત્યાં આવે ને કોક તો એક્ટિંગ ના ભૂલતા. આયો કાઢ નાખો, આ કોકના લાગશે કે ઓપરેશન કરાય. હું જવો બોલાવા બધા, હું આરામ કરું છું. હા.
બેરિયા નીકળી જતા આજે. સાચું આખા આખો બેરિયો.
ઓય, ચમ હમણાં આયા?
હા, ઓટો મારવા આવ્યો.
ઓટો મારવા?
હા.
ઓટો મહિના નાખો વરાગ્યો.
કના?
ઓટો મારવા આવ્યા તો તમે કહો. હા, તમે કહો ઓટો મારવા આવ્યો.
કના મહી નાખવાની વાત કરો? પણ તમે વાત આખી અલગ કરી મહી નાખવાની.
હા હેડો, કેમ આવ્યા તો તે
આ બેરિયા પેલું કરવા આવ્યો, મજા કરવા આવ્યો,
શું કરવા? અરે મજાક શું કરવાની હોય?
મજા આવે.
એમ કીધું, હું કહું, ડોક્ટરે કીધું ઓપરેશન કરવાનું, તે
કોકી તે અમે એવું કરીએ એમ
આ મજાક કરવી યાર લાગે. 3 લાખ રૂપિયા થાય
તે અમે હે ના લે,
અને ના લો.
અમે હે ના લેતી, અમે તો ગોઠવું મજા આવે.
આ હની મજા આવે.
અહવાની
ભવાની માસી, ટાઈમ પાસની માસી, તાર ડોશી જોડે ટાઈમ પાસ કરવાનો.
ટાઈમ પાસ તો થાય. ડોશી તો પિયરજી.
સારું, હું કીધું 50,000 તમારે આલવાના હો.
શું કીધું? નહીં, રૂપિયો નહીં હોય.
ચમ નહીં એટલા?
પોટલી ના નહીં પડ્યા.
આ પોટલીના તો જબર ને કરશી, પેલું તપેલું બપેલું વેચી આવવાનું.
પૈસા દઈ તો પેલા એ પટી ગયા બધા. ડોશી રિહાન જતી રહી.
હા, તો બોલાવા ના જાઓ તમે, મજા કરવા જો તો ખરા.
આ દઉં.
હારું જો હડો.
હાલો.
અમારે જો પા હું બીજાને કહેવા જાઉં.
હા હા. સારું.
આલુ બાલુ કોઈ નહીં વળી.
આ પછી બોલવું નહીં, બોલી જા પછી. આરું કેટલો બધો વજનમાં તો ઉપાડી નહીં કહેતો. આરું આ બે નાખતો નાખતો જોજે ચેવો ઊંઝો. પછી મન તો વાજુ પણ એનો ના વાજુ. હાર.
આવું કર્યું?
હું
હા
કોણ કે આવું નહીં, પછી વપરાશે નહીં.
હા હા
હું ઊભા તો, ઊભા તો,
હા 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 હા
ઊભા તો, ઊભા તો, ઊભા તો. આ હોઈ બે
હા
આ જોજે.
હા હા
બોલું એટલે ઓને બા બેરો હતો, એ બેરો
હા
કોણ પકડી નાખે મારા.
હા હા હા
હજુ 10 મિનિટ નથી. અરે એ કહું, આ ખાટલો ઊભો કરો, ખાટલો ઊભો કરો,
હા હા
ખાટલો ઊભો કરો.
બા
કદી તારા બાપ ગોતરમાં શીશો તો?
હા.
તારા બાપ ગોતરમાં કદી શીખ્યો તો?
હારું. હા, તો કેવું હારું બેરી વાપરતો નહીં.
રાતે સપનામાં આવ્યો.
આવજી દે.
હા.
બે બટકા ભલે ખાઈ જાય રાતે સપનામાં આવે તો.
હા.
બે બટકા ભલે ખાઈ જાય. પકડો.
હા.
પકડો.
હા.
આ કાઢો. એમ તો છે ખબર પડે હારા બે ગયા.
મારું ઓળખ્યું ગદ્દાર નીકળ્યો આ તો.
હું અને પેલું કોઈ ખોપડી દવાખાને ગયા તો ડોક્ટરે કીધું.
હા.
દવાખાને ગયા તો ડોક્ટરે કીધું.
હું કહો?
તારી માનું
હા.
ટોગો.
હા.
ટોગો.
હું કહો? બોલ જ ખરા, તમે બાયની શીખવાડી બોલતા?
હારું. બાહો પોકી બાહો.
તો તમારે બાય બોલતા નહીં શીખવાડ્યું?
બાહો મને પોકવાનું.
હા.
બાહો મને પોકવાનું.
હું કહો?
તાર મને લેડું. કયો હા મારો બેટો.
ગોડો.
એ ગોડા.
હા.
બેરિયા.
હા.
બેરિયા. બેરિયો.
હા.
બેરિયો. બેરિયો, તાર બાપુ બેરિયો.
હું કહો છો?
તાર બાપુ બેરિયો.
કોણ તમારા બાપાએ બોલતા જ નહીં શીખવાડ્યું. બોબડા હેડો છી.
બેરિયા.
હું કહો?
આ ઊંઘી તો.
હા.
ઊંઘી તો.
હા.
ઊંઘી.
હા.
આવું મેકાઈ.
તું મેકાઈ.
હું મેકળું.
હા.
હું મેકળું.
તમારા બાનું
લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, લાલ જોગી નો મેળો લાગે ભોળા શિવજી. શું બગાડ્યું મારો ઓપ્શન?
શિવજીને તો લાગ્યો પણ તમને ચમ નહીં લાગ્યો?
ચમ હું થયું?
હા.
હું થયું?
શું થયું?
હું તો સાફ કરું.
પેલા પોપટજીને ઓપરેશન કરાવવાનું આપણે.
તે હું કરું?
તે તમારે 50,000 રૂપિયા આલવાના.
હું ચોટ લાવું?
ચમ ચોટ લાવો એટલા?
અમારે અત્યારે ખાવાના જ નહીં, ચોથી આલું.
આ ચમ નહીં?
અમે તો કમાવા જઈએ.
આ ત્રણ લુકડ થાત થઈને ફરો હો, ચમ કમાવા જતા નહીં?
તો તમે શું કરો તને ઠાર થઈને નહીં પડતા?
આ છોકરો નહીં જતો?
છોકરો તો મહિને ઘેર બેહી રહ્યો, શું કહેવાનું?
ચમ?
કોમ જ નહીં આવતું.
આ બજારમાં તો ઘણું કામ આવે, ચમ નહીં આવતું?
પણ બજારમાં એનો જાતો જ નહીં.
હારો હેડો, બોને કાઢ્યા વગર 50,000 રૂપિયા લઈને આવજો અને હેડો એક.
હળો.
હેડો.
કેટલા રહ્યું એમ ઘર?
અલા, તમને ખબર તો હોય કેટલા રહ્યું એટલે હું આ આવી ગયો હવે, હેડો કે.
હળો તન. બહુ વધારે તો બેરા નથી ગયા ને?
હા.
બહુ વધારે તો બેરા નથી ગયા ને?
રોજ સી એટલા છે.
અમારે તો વળી દરરોજ મજાક કરવાની થતી હતી, પણ હવે તો તમે ઓપરેશન કરવાનું ચોથી લાયા હો.
હું મજાક કરવાની ભલામણ, તમે શરમ આવે? આવડા પૈડા થઈને કેમ મજાક?
ઈમોની શરમ હોય?
આ જેટલું જ પહા કે આની શરમ.
જિંદગી મજાક તો કરવી જ પડે ને.
તો એવા માણસ જોડે કરવાની બાપડા.
તો બેરા માણસ સિવાય કોને કરવાની મજાક?
મારા ઓરસા અડધા કલાક હું માથું પર પકવી નાખ્યું.
હા.
કોઈ નહીં, હવે હા હા કરી રહ્યા છે અડધા કલાક ના.
હા.
હા, હવે બોલવું નહીં, રાહ દેજો.
હા.
બોલવું જ નહીં કશું.
હા.
લાગે બોલ્યા કે કરું હું નહીં લા.
હું કહો, કૂતરા જેવું ભહ ભહ કરો?
જો
હું કૂતરા જેમ બોલબો કરો? કૂતરા જેવડી તો જીભ લવડી રહી હે.
જો હું ખાલી હોટ પકડાવું ને તો એ રહ્યો. હા હા કરે.
હા હા. હું કહી કાળ મુઠા?
દોઢ ફૂટી આવું કઈ.
હું કહી પણ બોલતો ખરા. હું કહી? હા, હું કહો?
કોઈ નહીં.
હા.
કોઈ નહીં.
હા.
ઉપરથી તો ઊંઝાય.
એ બેરિયાનું ઊંઝ્યા વગર શું હતા?
તને બાપડા શું કરી?
કે કોમ બોમ તો કરવું નહીં. આ જોગઈ કે ના હોય એમ બેઠા ઈ?
આ તો ચારના બેઠા હી, હું તમને બોલાવા તામના.
આવો.
આવો આવો, જગ્યા કરો થોડા.
આ બેરા તો મારું મગજ પકડી નાખ્યું અડધો કલાક નો તો લે ઓટમાં મને તોયા.
બે વાત ખરા.
હા હા.
હું મસ્કરી કરો યાર.
હું કહો? તમારા બાએ બોલતા નહીં શીખવાડ્યું? હા.
બંધો લે.
તમે એન વાદી મેલો ના વાપરતા
હા.
હા ભાઈ, બંધો.
નહીં.
વાત કરવામાં આવ.
જો જો હવે એ તો અભડતા નહીં.
આ બે જણા આયા હે, પણ તમે જોજો ઈવાનો વર્તન હો અને એક્શન ભૂલતા નહીં.
હા.
હો બે. શું કીધું?
શું વાતો કરતા હતા?
કોઈ નહીં, આ તો વાત કરતો સમજાતો તો ઈશારાથી કાંઈ તે ના કરો એમ. શું કીધું પૈસા?
મન તમારો છોકરો કે મારા જોડે નહીં.
એ બસ કે બેરા કરી દીધા છે, અમાર પૈસા આલવાના.
ચમ
હા.
અમાર તો કોઈ હારો ટાઈમ પાસ કરવા થાય.
શું થઈ? આ ટાઈમ પાસ કરવાનું હો.
તાર
તારા વળી આ જોકી તમને પૈસા લેવા જ બોલાય.
આઈ જ ને 2 રૂપિયા રમે છે.
હા.
હું 2 રૂપિયા યાર.
2 રૂપિયા એવું ઠારી ગયું તું.
ચમ?
કેમ તે અમાર આખો દા પૈસા આલવાના?
હું ચમતે હા, આખો દાડો ના દે લે.
આખો આખો દા નહીં આલે, અમાર પૈસા ના આલવાના. ઇન મારું હોય એટલે અમાર ઓલે ઠારું નહીં હોય.
એ જોગાઈ, જોગાઈ, હું બેરો નહીં, મારું ઓપરેશન થઈ ગયું હે.
હા, ક્યાં થયું?
વાપર્યું?
આ આખો દાડ બા હમ પોક પોક કરતા હતા ને એ બધું.
અરે હું કેમ પહોંચ્યો?
આમ પ્યારા તમે હોય બેઠા ને તારના મને થાપો મેં મેં કરો હો.
હું કેમ મેલી યાર?
જુઠ્ઠું ના બોલશે ને, આમાં ખાટલો મારું ઉપર.
એક વાત કહું, આરા બે જણા આપણે બનાવતા લાગે.
કો હાથ તો
હું વાતો કરો હવે?
કોઈ નહીં
અમે કોઈ નહીં કરતા.
તમારું શું શું લેતા જોડો હવે.
તો જી.
હવે આમ ઘેર અમારે તમારા પૈસા નહીં જોતા.
આલવાના નહીં.
અલા વેટરો મારે જોવો તો બે વેટર હારા.
અને જ્યારના બા હમ પોકી
પોપટજી મારશો નહીં.
બા હમ જ્યારના પોક.
હા, તમે મારશો નહીં, બેજો.
ઓ
આયો.
પછી અમારો વારો આવશે ને તો ઉડી છે મોદી હેલિકોપ્ટરમાં બેસી જાઓ.
તમારો વારો આવી ગયો, હવે આવી ગયો, આવશે નહીં.
દોઢ ફૂટ્યો.
1.5 ફૂટી હટ.
આ નહીં, હજુ તો હવે આવશે. ઓ મારો બેટો પોપટ, હું કેવી વાતો કરી વાપરી ગયો છે.
યા, હું તો તમે બેને ગણતો તો હારા, પણ તમે બેન એકલા ગદ્દાર.
અમે તો ગદ્દારી.
તાણ.
હા, ગદ્દાર પાહો કે ગદ્દાર નહીં.
અમે તો ભાઈ માટે જીવાલ દઈએ.
હું લાવાડો જી.
ગદ્દાર તો તમે કહો, બેરા થવા નાટક કર્યું.
ચમ પેલા થવા નાટક કરતા હતા તમે ચીવા નીકળ્યા એવું કી ખબર હે?
તાન.
અમે રિક્ષા અમે આવતા હતા ને હેડીન દવાખાનેથી જઈને કે મારા ભાઈઓ કે ચીવા મારાથી ખુશી થઈ જતા હશે કે હું અપડું તેવા કે હવે ઈયન બાપડાને કે બોકા પાડી પાડીને કહેવું નહીં પડે. તે તમે તો ચેવું કીધું બાપડાને, એટલી ઈયન કેટલું દુઃખ થયું છે. તમારા જેવું થયું હોય તમે ના પેલું કરો.
અમે તો કરીએ જ ને.
તાણ પછી તમારા ઘરનું દવાખાનું હોય ને તો આ બાપડા ધણી આલી પૈસા તમને.
આ દોઢ ફૂટ્યો ના પાડે.
તાણ
અમારા જોડે તતા નહીં ને અમે હાલત.
પા બકરીની જેમ ડેક્સ બોલાવે.
હા, અને આવી તા કદી કોઈ માણસની પેલી કરવી નહીં, મજાક કરવી નહીં તમારે.
અમે આવી નહીં કરીએ.
હવે હું નહીં કરીએ, હવે કોઈ કરતા નહીં.
સારું.
પોપટજી,
હા, તમને ખોટું લાગ્યું હોય તો મને માફ કરજો. સારું.
એ તો હવે માફી તો બાપડા હું ઈયન મોય ચટલું પેલું હશે તો તમને માફ કરી દીધા લો.
હવે કોઈ કોમ પડે તો હળી મળીને કરશું આપણે બધા ભેગા ભાઈઓ.
એવું રાખો તાન તમારા મનમાં. આમ કોઈનું ખરાબ હોય ને હું એવું હોય તમે તો
અમાર મનમાં જેવું છે ને તે.
તમે કહો આયા તારના બા હમું જ પોકો.
અહીં જોયું ઈવને બધું વાપર્યું હ. આ તો અમે પરીક્ષા લીધી તમારી કે તમારા ભાઈઓ ચટલામ હિન ચટલામ નહીં, આ જોઈ લીધું.
હવે તો પરીક્ષામાં ઈ પેલા બીજા ધોરણમાં નપાસ છે, તારું પાસ થયું હોય નહીં લે.
એ બીજા ધોરણની પરીક્ષા, એ ભણતરની પરીક્ષા હતી, પણ આ તો અસલી કુટુંબની પરીક્ષા આપણી. એમાં તમે નપાસ થઈ ગયા, એમાં તમે નપાસ થઈ ગયા.
હવે કદી એવું નહીં કહેવાનું.
એ પેલામાં તો ભલે નપાસ થયા, પણ આ તો તમારા જીવનની કહેવાય પરીક્ષા. હવે હું બેસી રહ્યા હો સુમું થઈને, હમણાં જ બોલતા હતા જબર.
હું બોલો આવી?
ચમ હું બોલે એટલી તાન પછી
બાકી રીત નહીં કશું.
અને ચા પીવો તો બેહો.
પીસી જ નતો રહેતો.
ના રે નહીં પાવ હેડો.
તમે પાવા.
તમે જેટલું પેલું કર્યું બાપડા. જો હેડો હેડો હવે ઘેર નહીં આબુ.
અને તમે જો ગઈ.
આકડામાં 25 કરોડના ચંપલ તમારે.
એ આખા મેહોણામાં ચર્ચાયો મે રંગીલા રાજા. એ હા.